ઉપલેટામાં ફરી એકવાર હિન્દુ મુસ્લિમોની એકતાનું પ્રતીક જોવા મળ્યું. દેશભરમાં જ્યારે કોમવાદ અને વિવિધ સમાજો વચ્ચે વિખવાદ ઊભા કરનારાઓને શીખ લેવા સમાન ઉપલેટા શહેરની હિન્દુ મુસ્લિમ એકતાનું એક મોટું ઉદાહરણ. રાજ્યમાં અને દેશભરમાં જ્યારે હાલ હિન્દુ મુસ્લિમ તેમજ વિવિધ સમાજો વચ્ચે અવારનવાર કોમવાદ જેવી સમસ્યા ઉદ્ભવે છે, તો ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં વિખવાદો ઊભા થતા હોય છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં બંને સમાજો દ્વારા અવારનવાર વિવિધ તહેવારોનું હિન્દુ અને મુસ્લિમ સમાજની એકતાનું પ્રતીક જોવા મળે છે. ઘણા વર્ષોથી બંને સમાજ એકબીજાને માન આપી દરેક તહેવાર હર્ષોલ્લાસ સાથે ઉજવે છે અને દરેક વખતે એક ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારે હાલમાં જ મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસ અને ઈદ પર હિન્દુ આગેવાનો દ્વારા ફુલહાર અને સન્માન કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. ત્યારે ફરી એકવાર ઉપલેટા શહેરમાં બ્રહ્મચારી બાપુના મંદિર પર ચાલી રહેલ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અને રામનવમી શોભાયાત્રા જેવા પાવન પર્વ પર મુસ્લિમ સમાજ દ્વારા વિવિધ જગ્યા પર ઠંડા પીણાના શરબતોના સ્ટોલ સહિત બંને કાર્યક્રમોની યાત્રાના રસ્તા પર પ્રસાદી રૂપે ભવ્ય વ્યવસ્થા ગોઠવાઈ હતી. તો સાથે સાથે બંને યાત્રા પર મુસ્લિમ આગેવાનો દ્વારા ફુલહાર કરી પુષ્પવર્ષા કરવામાં આવી. તેમજ બ્રહ્મચારી બાપુના મંદિર પર ચાલી રહેલ ભાગવત સપ્તાહ પર સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા ખાસ હાજરી આપી વ્યાસપીઠ પર બિરાજમાન રાજુભાઈ જોશી તેમજ રામ ભરોસે બ્રહ્મચારી બાપુના ટ્રસ્ટી મંડળનું સાલ ઉઢાડી વિશેષ સન્માન કરાયું. બંને સમાજની એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. આ બ્રહ્મચારી બાપુ મંદિર પર દસેક દિવસથી ચાલી રહેલા ભવ્ય કાર્યક્રમમાં કાયમ 10થી 12 હજાર શ્રદ્ધાળુઓ પ્રસાદ લેવા આવે છે અને છેલ્લા દિવસે કાર્યક્રમની પૂર્ણાહુતિ સમયે શહેરના વિવિધ માર્ગો પર રામનવમી શોભાયાત્રાની સાથે બંને શોભાયાત્રા કરવામાં આવી, જેમાં હિન્દુ મુસ્લિમ બંને સમાજના આગેવાનોએ એકતાનું ઉદાહરણ પૂરું પાડી ઉપલેટા શહેરને શાંતિમય બનાવવા ખૂબ જ સહકાર આપ્યો હતો. રિપોર્ટર ઇમરાન સરોદી, ઉપલેટા.
આજરોજ રામનવમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું તથા બ્રહ્મચારી બાપુની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જે ટ્રસ્ટીઓ મંડળ દ્વારા તેમની પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, તેમાં ઉપલેટા શહેરના તમામ મુસ્લિમ આગેવાનો દ્વારા આ શોભાયાત્રાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ હતું અને શોભાયાત્રાને સોડા તથા શરબતનું વિતરણ કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવેલ હતું. આ તકે તમામ હિન્દુ મુસ્લિમ આગેવાનો એક થઈ અને આ અરસપરસ શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી.
રામ જન્મ નિમિત્તે બસ સ્ટેન્ડ ચોકથી અને અમારા ઉકાભાઈ બારૈયાના ઘરેથી આજે જે શોભાયાત્રા નીકળી હતી રામ જન્મભૂમિ અંગત, એ બાબતે મુસ્લિમ ભાઈઓ દ્વારા વડલી ચોક, ગાંધી ચોક અને કુતુબખાનામાં ત્રણે ત્રણ જગ્યાએ શરબતનું વિતરણ રાખેલું હતું. આ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ કે હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકબીજાના તહેવારમાં હળીમળી અને હસી ખુશીથી બીજાનો તહેવાર મનાવે છે. એટલે આ એક ઉપલેટા એક નમૂનેદાર એક કોમી એકતા છે. અને મારે ખાસ એ કહેવાનું છે, આના ઉપરથી દરેક સમાજે પ્રેરણા લેવાની છે. અન્ય સમાજ અને નીચેના જે આપણા આ યુવાન ભાઈઓ છે, એ જે મુસ્લિમ ભાઈઓ દ્વારા જે દર વખતે જે આ આપણી જે શોભાયાત્રા નીકળે છે અને એમાં જે સન્માન અને જે હારતોરા અને જે શરબતનું વિતરણ કરવામાં આવે, એવી જ રીતે જ્યારે મુસ્લિમ ભાઈઓનો તહેવાર હોય છે ત્યારે હિન્દુ ભાઈઓ દ્વારા પણ આવી જ રીતે જે કંઈ એને હળીમળી અને એનું સન્માન કરવામાં આવે છે અને એનો તહેવાર ઉજવવામાં એની સાથ સહકાર પણ આપે છે. તો ખાસ આ બાબતે હું એક બધા હિન્દુ મુસ્લિમ ભાઈઓને અને બંનેને એમ કહું છું કે કાયમી આ એકતા જળવાઈ રહે અને એકબીજાને જે કંઈ હોય એવા કોઈ મનદુખ જ નથી ઉપલેટામાં. ખરેખર એક ઉપલેટા એક એવું ગામ છે કે ભગતસિંહજીના વખતથી આ કોમી એકતા જળવાઈ રહી છે અને ભવિષ્યમાં પણ જળવાઈ રહે એવી મારી આ પ્રભુને પ્રાર્થના છે. અને આ હિન્દુ મુસ્લિમ ભાઈઓને બંનેને શુભેચ્છા છે. અને મુસ્લિમ ભાઈઓ દ્વારા પણ આજ આભાર માનું છું કે એ લોકોએ આજે જે શરબત વિતરણ અને હાર તોરાથી હિન્દુ ભાઈઓનું સન્માન કર્યું, ખરેખર ખૂબ ધન્યવાદ, અભિનંદન અને આભાર.
મારું નામ નિકુલ ચંદ્રવાડિયા, ભક્ત શ્રી બાપુ બ્રહ્મચારી બાપુ. આજ રોજ પરમ પૂજ્ય બ્રહ્મચારી બાપુની નવનિર્મિત મૂર્તિ માટે આજે પરમ વંદનીય સંત શિરોમણી એવા શ્રી બ્રહ્મચારી બાપુની આપણે સૌ કોઈએ નગર યાત્રા નીકળી હતી. તો આ નગર યાત્રામાં લોકો ધામધૂમથી હજારો ભક્તો ભાવિકો જોડાયા હતા. ઠેર ઠેર બાપુની મૂર્તિની યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું છે. બહેનોએ રંગોળી કરી અને ઉત્સવ ઉજવ્યો છે. ત્યારબાદ ઘણા બધા ભક્તજનોએ ફૂલહારથી પણ બાપુને વધાવ્યા છે. અને આ યાત્રામાં અંદાજે 10થી 12 હજાર જેવા લોકો ભક્તજનો બાપુના સેવકો જોડાયા હતા. અને આ દરમિયાન 7 દિવસ પૂર્ણ થયા છે ત્યારે ભાગવત સપ્તાહ પણ બાપુના માટે કરેલી હતી. તો આ સપ્તાહમાં હજારો લોકોએ લાભ લઈ કથાનું શ્રવણ કરેલું છે અને બાપુના જે એક ભક્તિભાઈનો માર્ગ હતો એને અપનાવ્યો છે. અને પરમ પૂજ્ય સંત શિરોમણી એવા શ્રી બ્રહ્મચારી બાપુ આજે સૌ કોઈના લોકોમાં, સૌ કોઈ ધર્મપ્રેમી લોકોનામાં હૃદયમાં વસે છે અને કાયમીને માટે બાપુનો રાજીપો ભક્તો પર, ટ્રસ્ટ પર રહ્યો છે. તો આ તકે બ્રહ્મચારી બાપુ રામ ભરોસે ટ્રસ્ટ જે ચાલે છે એના પ્રમુખ શ્રી ઉકાભાઈ બારૈયા અને તમામ ટ્રસ્ટીઓ દ્વારા આજે અને તમામ સેવકો દ્વારા અને તમામ જે આજે આપ સૌ જોઈ રહ્યા છો કે અવળું મોટું આયોજન જે છે ભાગવત સપ્તાહનું આયોજન તથા આજે 10 દિવસ થયા લોકોને પ્રસાદ બપોર સાંજ એમનેમ હજારો ભક્તોને બપોરે 8-10 હજાર લોકો ભક્તો પ્રસાદ લે છે, સાંજે પણ 8-10 હજાર ભક્તો પ્રસાદ લે છે. તો આવડો માહોલ ભક્તજનો સેવકો સેવા કરી રહ્યા છે અને તમામ સેવકોનો આજે આ તકે ટ્રસ્ટ દ્વારા એમનો આભાર પણ માને છે. અને આવડી નીકળી છે નગર યાત્રા, તો આજે ઉપલેટામાં આવો પહેલો માહોલ બનેલો છે કે જે અવડી મોટી કોઈ સંતની નીકળી હોય નગર યાત્રા, તો મારી દ્રષ્ટિએ લોકોનો કહેવા મુજબ આ પહેલી એવી છે નગર યાત્રા કે અવળા મોટા માહોલમાં અવળા મોટી બહોળી સંખ્યામાં ભક્તજનોએ લાભ લઈ અને બાપુની નગર જોડાયા છે. અસ્તુ.
રિપોર્ટર ઇમરાન સરવદી, ઉપલેટા.